નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા ગુનામાં ગેંગસ્ટર કલ્પેશ કાછિયાની વડોદરા પીસીબીની ટીમે મોડી રાત્રે બાતમી મળતા દમણથી ધરપકડ કરી છે. વડોદરા શહેરના નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા ગુનામાં ગેંગસ્ટર કલ્પેશ કાછિયાનું નામ ખુલ્યું હતું. ત્યારથી તે પોલીસ ધરપકડથી બચવા માટે આમ તેમ ભાગી રહ્યો હતો. આ મામલે આગોતરા જામીન મેળવવા કાછિયાએ કોર્ટમાં અરજી પણ કરી હતી, પરંતુ કોર્ટે તેના આગોતરા જામીન નામંજૂર કર્યા હતા. તેવામાં વડોદરા પોલીસની પીસીબી ટીમને મોડી રાત્રે બાતમી મળતા દમણથી ધરપકડ કરવામાં આવી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. શહેરના ફ્રૂટના વેપારીએ સંતોષ ઉર્ફે અક્કુ ભાવસાર પાસેથી વર્ષ બે હજાર બારથી બે હજાર વીસ સુધીમાં અલગ અલગ સમયે રૂપિયા સુડતાલીસ લાખ વ્યાજે લીધા હતા. જેની સામે ફ્રૂટના વેપારીએ અત્યાર સુધીમાં અલગ અલગ સમયે આશરે પોણા બે કરોડ જેટલી રકમ પરત કરી હતી. છતાંય સંતોષ ભાવસાર દ્વારા વેપારી પાસે રૂપિયાની માંગણી કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા તેણે આ ત્રાસથી કંટાળી આખરે ફિનાઇલ પી જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો. આ મામલે નવાપુરા પોલીસે સંતોષ ભાવસાર સામે ગુનો નોંધી તેની પૂછતાછ કરતા તેને પોલીસમાં નિવેદનમાં જણાવ્યું હતું કે આ રૂપિયા તેને કલ્પેશ ઉર્ફે કાછિયા પાસેથી લઈ વેપારીને આપ્યા હતા. જેથી પોલીસે સંતોષ અને કાછિયા બંનેના કોલ રેકોર્ડ તેમજ બેંક ખાતાની વિગતો તપાસ કરતા સમગ્ર મામલો ખુલ્લો પડતા પોલીસે કલ્પેશ કાછિયાની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ તેનો કોઈ પત્તો લાગ્યો ન હતો. આ દરમિયાન કલ્પેશ કાછિયાએ પોલીસ ધરપકડથી બચવા સારું કોર્ટમાં વકીલ મારફતે આગોતરા જામીન અરજી મૂકી હતી, જેની સુનાવણી ગતરોજ હાથ ધરવામાં આવી હતી. પોલીસે આગોતરા જામીન નામંજૂર કરવા વિવિધ કારણો સાથેનું કોર્ટમાં સોગંદનામું રજૂ કર્યું હતું. જો કે કોર્ટે કાછિયાના આગોતરા જામીન નામંજૂર કર્યા હતા. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર મોડી રાત્રે વડોદરા પીસીબીની ટીમને કાછિયા અંગે બાતમી મળતા એક ટીમ દમણ ખાતે રવાના થઈ હતી અને તેને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે.